નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથ એવા શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠને આજના બાળકો પોતાના જીવનમાં ઉતારે તે ઉદ્દેશ્ય સાથે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સૂત્રોને અભ્યાસક્રમમાં સામેલ કરવા માટે સુરતની કેટલીક શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હિન્દુ ગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતા હિન્દુ સંસ્કૃતિનો અમૂલ્ય અંગ છે, તો હિન્દુ ધર્મનો આ ગ્રંથના મૂલ્યો આજની પેઢી પોતાના જીવનમાં ઉતારે એ ઉદ્દેશ્ય સાથે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠનું શૈક્ષણિક અભ્યાસક્રમમાં સામેલ કરવા માટે રજૂઆત કરવામાં આવી રહી છે, તો કેટલાક લોકો આનો વિરોધ પણ નોંધાવી રહ્યા છે. જેથી શ્રીમદ્ ભગવદ્ ગીતાનું શું મહત્વ છે અને હાલની પેઢી જે પોતાના સંસ્કારોને ભૂલી રહી છે, તો સાથે જે યુવાઓમાં, કિશોરોમાં આપઘાત જેવી સમસ્યાઓ જોવા મળી રહી છે, જેને રોકવા માટે શ્રીમદ્ ભગવદ્ ગીતા ગ્રંથ કેટલો મદદરૂપ થઈ શકે છે તે બાબતે આજના બાળકોમાં જાગૃતિ લાવવા શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા અભ્યાસક્રમમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠ સામેલ કરવાની માંગ કરવામાં આવી રહી છે. જેથી આ માંગને અંતર્ગત આજ રોજ સુરત કલેક્ટર કચેરી ખાતે સુરતની 100થી વધુ શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હિન્દુ સંસ્કૃતિમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા ગ્રંથનું ખૂબ મહત્વ છે, જેના મૂલ્યોને બાળકો પણ પોતાના જીવનમાં ઉતારે તે માટે શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા શ્રીમદ્ ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં સામેલ કરવા માટેની રજૂઆત કરવા આજે અહીં શૈક્ષણિક સંસ્થાના કેટલાક પ્રતિનિધિઓ આવેલા છે, તો તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે. જી સર, આપનું?
જી, આજે આપણે જોઈએ છે કે ઘણા, મારું નામ છે ડોક્ટર દીપક રાજગુરુ, પ્રવક્તા, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, સુરત. આપણે જોઈએ છે કે ઘણા બધા યુવાનો, ઘણા બધા પરિવારોમાં ઘણી બધી હતાશા, નિરાશા, આર્થિક સંકળામણો, વ્યવસાયમાં ઘણી જગ્યાએ બહુ બધી તકલીફો અત્યારે આપણે જોઈ રહ્યા છે. તેવા સંજોગોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા એકમાત્ર એવો અદ્ભુત ગ્રંથ છે, આ જીવન પાથેય છે કે તેમાં હતાશા અને નિરાશામાંથી બહાર લાવી શકાય. ખાસ કરીને અર્જુન જ્યારે એકદમ ગર્તામાં ડૂબી ગયો હતો તે સમયે ભગવાન શ્રી કૃષ્ણએ તેને બહાર લાવી અને હિંમત આપી અને એના અધિકારો સાથે તેના આ જન્મ અને પરજન્મની તમામ બાબતો વર્ણવી હતી. તેવા જ્ઞાન અને કર્મના સિદ્ધાંતને આપ સૌ જાણો છો કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, માણસે માત્ર કર્મ કરવાનું છે, ફળની ચિંતા નથી કરવાની. એવું બાળકોના જીવનમાં બાળપણથી જ જો ભણાવવામાં આવે અને એ મૂલ્યોનું નિર્માણ અત્યારથી થાય તો હું માનું છું કે આવનારા દિવસોમાં હતાશા અને નિરાશાઓમાં આવેલા બાળકો કદાચ એમાંથી બચી શકે અને આત્મહત્યાઓનું જે પ્રમાણ અત્યારે ખૂબ વધી રહ્યું છે તેમાંથી પણ આપણે બહાર આવી શકીએ. અને જીવનના સિદ્ધાંતો શું હોઈ શકે, ભારત વિશ્વગુરુ બને તેનો મુખ્ય આધાર કયો હોય તો એ કર્મનો સિદ્ધાંત જ મુખ્ય આધાર છે. અને શ્રીમદ્ ભગવદ્ ગીતા એ ગ્રંથ સૌથી અગત્યનો ગ્રંથ આપણે માની લઈએ. આ જીવન જીવવાની કોડ ઓફ કન્ડક્ટ, અને એમ કહી શકાય કે જીવનની આચાર સંહિતા છે અથવા તો આપણા જીવનનું સંવિધાન છે, જે આપણા સંવિધાન સાથે આને જોડી અને જોઈ શકાય. તે માટે તેના સમર્થનમાં દરેક શાળાઓમાં નિયમિત રીતે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પઠન પાઠન, અધ્યયન અધ્યાપન થાય તેવી અમારી લાગણી છે અને માગણી છે.
જી, આપણી સાથે અહીં બીજા પણ શૈક્ષણિક સંસ્થાના કેટલાક પ્રતિનિધિઓ છે, તો તેઓ પાસેથી જાણીએ કે શું છે વિગત. જી, આપનું નામ?
जी, मेरा नाम बिंदु शर्मा है और मैं 1998 से शिक्षा के क्षेत्र में कार्यरत हूँ। भगवत गीता हमें हमारे पूर्वजों से इसका ज्ञान मिलता रहा है, लेकिन इस वक्त हमारी शिक्षा पद्धति मैकॉले की शिक्षा पद्धति की ओर ज्यादा अग्रसर हो गई है और ऐसे में हमें विद्यार्थियों को, आगे आने वाली पीढ़ी को अगर हमारी भारतीय संस्कृति का ज्ञान और दर्शन कराना है तो उसके लिए शिक्षा के साथ, विद्यालयी शिक्षा के साथ भगवत गीता को जोड़ना इतना अनिवार्य हो गया है कि इस अनिवार्यता के कारण ही हमें ये आवेदन देने की जरूरत पड़ रही है। जो भारत के लिए गर्व की बात है कि हमारे पास भगवत गीता है भारतीय संस्कृति में, और हम इसको आगे नहीं बढ़ाएंगे तो और कौन सा देश या कौन सी संस्कृति इसको आगे बढ़ाएगी? ये हमारा कर्तव्य है कि हम भगवत गीता को और इसके मूल्यों को हमारे आगे आने वाली पीढ़ी को दें, प्रदान करें। हमें धरोहर के रूप में केवल जमीन, जायदाद, नौकरी, पेंशन, पगार यही बच्चों को नहीं देना है। बच्चों को ऐसा मूलभूत ज्ञान देना है जिससे कि वो अपने जीवन को और समाज के सभी लोगों के जीवन को उजागर कर सकें और उसमें रोशनी फैला सकें। तो ज्ञान के प्रकाश से ही जीवन में रोशनी आएगी, अन्यथा और कोई ट्यूबलाइट जो है वो विद्यार्थियों के आने वाले जीवन में रोशनी नहीं फैला पाएगा। यह ज्ञान का ऐसा दीपक है जिसकी ज्योत जलाने के लिए यहाँ दीपक भाई राजगुरु एवं सभी कर्मठ लोग हमारे साथ यहाँ उपस्थित हैं और इस ज्योत को जलाने के लिए और विद्यार्थियों तक इसकी रोशनी को फैलाने के लिए हम कटिबद्ध हैं और कटिबद्ध रहेंगे।
જી, આપનું નામ?
जी, मेरा नाम राजेंद्र शास्त्री जी, मैं गीता का कथाकार हूँ।
आज कितनी संस्था के लोग यहाँ पे आए हुए?
करीब करीब 1000 से ऊपर अलग अलग विविध संस्थाएं के प्रतिनिधित्व करने वाले प्रतिनिधि यहाँ हैं, जो आवेदन पत्र लेकर कलेक्टर साहब को देने के लिए आए हैं कि ये एजुकेशन में भगवद गीता को हम समर्थन देते हैं। क्यों? क्योंकि भगवद गीता अल्टीमेट डॉक्ट्रिन सुपर साइंस की जो बात करती है, ज्ञानम तेहम सविज्ञानम इदम वक्ष्याम्य शेषतः यज्ञात्वा नेह भूयोन्य ज्ञातव्यम अवशिष्यते। क्यों ओपनहाइमर गीता का 11वें अध्याय का 12वां श्लोक बोलता है? और आज हम देखते हैं कि कोई भी व्यक्ति को कर्म हम देते हैं कि ये करना है, तो उसको कुछ कहीं लेवल तक वो ड्रजरी मानता है, पर अगर उसको ये पता चल जाए ये कर्तव्य ही मेरा धर्म है, यही गीता का संदेश है कि तेरा ड्यूटी ही तेरा धर्म है, और आने वाले समय कालखंड युग में अब भगवत गीता का जो धर्म है, जो तेरा कर्तव्य ही धर्म है, वही आप इस पृथ्वी को एक वैकुंठ, एक स्वर्ग का सुख देगा। यही गीता का संदेश के कारण ही, वजह से ये सारे लोग समर्थन देने के लिए एकत्रित हुए हैं।
જી, અત્યારના યુગમાં જે યુવાઓમાં આપઘાતના કારણો વધુ જોવા મળી રહ્યા છે, તો શું કહેશો એ બાબતે?
धन्यवाद। જી.
ગીતાનું જ્ઞાન કેવી રીતે?
या, कॉज ऑफ सुसाइड। देखिए, जब व्यक्ति मानता है कि बस मेरी इतनी ही ताकत है, दुर्योधन मानता है इतना ही है, नहीं, अर्जुन मनुष्य का प्रतिनिधित्व करने वाले के सामने परमात्मा का प्रतिनिधित्व करने वाले कृष्ण ने कहा कि नहीं, ये जो शरीर है केवल इतना नहीं है, इससे ऊपर इंद्रियां है।
જી, આપણે અહીં જે શૈક્ષણિક સંસ્થાના પ્રતિનિધિઓ સાથે વાત, જે હિન્દી સંસ્કૃતિમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગ્રંથનું ખૂબ મહત્વ છે, ત્યારે સુરતની જાણીતી શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા આજ રોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જેથી જે બાળકોના અભ્યાસક્રમમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગ્રંથને સામેલ કરવામાં આવે અને ગીતાનું જ્ઞાન બાળકો મેળવી તેઓ પોતાના જીવનમાં ગીતાના મૂલ્યોને લાવી શકે અને તેના દ્વારા પોતાના જીવનના સૂત્રોને જાણી શકે, તે માટે શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા આજ રોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને જે હાલના સમયમાં જે બાળકોમાં, યુવાઓમાં, કિશોરોમાં જે આપઘાતના જે કિસ્સાઓ જોવા મળી રહ્યા છે, જેને અટકાવવા માટે આ ખાસ જરૂરી છે કે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું જ્ઞાન બાળકો પોતાના જીવનમાં ઉતારે, તે માટે શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા આજ રોજ જે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી જે ગીતાના જ્ઞાનને અભ્યાસક્રમમાં સામેલ કરવા માટે ખાસ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર આપવા માટે સુરતની વધુ શૈક્ષણિક સંસ્થાના પ્રતિનિધિઓ અહીં ઉપસ્થિત થયા હતા અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.